ઘેડના ઘેડના પ્રાણ પ્રશ્નોને લઈ અને આજે પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિનું ડેલિગેશનની સાથે અમે અહીંયા કાર્યપાલક ઇજનેરશ્રીને રજૂઆત કરવા અને ખાસ કરીને માગણી કરવા આવ્યા હતા કે ઘેડના નામે ખેડૂતોને, ઘેડવાસીઓને સરકાર મૂર્ખ બનાવવાનું બંધ કરે. આપ સૌની હાજરીમાં જે રીતે કાર્યપાલક ઇજનેરશ્રીએ કહ્યું કે કોઈ એકસો ઓગણચાલીસ કરોડના કામ મંજૂર થયા નથી, એ તો બધા રીટેન્ડર થયા છે, ત્રીસ પચીસ ત્રીસ કરોડના કામ થયા છે. તો એ પચીસ ત્રીસ કરોડમાં કામ કયા હતા કે તળાવો ઊંડા કરવાના, એમાં નદી ક્યાંય ઊંડી પહોળી કરવાની વાત એક શબ્દ એનામાં આવ્યો નથી. ક્યાંય કરતા ક્યાંય નદી તૂટેલી છે એને પાળ હાંધવાની, પાળ હમી કરવાની, એના પ્રોટેક્શન વોલ કરવાનું, આવા કોઈ શબ્દો કાર્યપાલક ઇજનેરશ્રી પાસેથી સાંભળવા મળ્યા નથી. એટલે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે બાલા બામણાસા ગામની અંદર ભાગવત સપ્તાહમાં વ્યાસપીઠ ઉપર ઊભા થઈ અને કહ્યું હતું કે ઘેડના પ્રશ્નનો હું નિરાકરણ લઈ આવીશ, કમસે કમ એ વ્યાસપીઠની તો શરમ કરો. મનસુખ માંડવિયાજી, વ્યાસપીઠની શરમ કરો, એના નામે ખોટું બોલવાનું બંધ કરો. એકસો ઓગણચાલીસ કરોડના કામ મંજૂર નથી થયા એવા તમારા કાર્યપાલક ઇજનેર શ્રી કહે છે. માત્ર ત્રીસ કરોડના કામ અત્યારે ચાલે છે, તો તમે કયા એકસો ઓગણચાલીસ કરોડની વાત કરો છો? તમે કયા પંદરસો કરોડની વાત કરો છો? જે રીતે કુંવરજીભાઈ બાવળિયા જાહેરાત કરે છે, જે રીતે અર્જુનભાઈ મોઢવાડિયા જાહેરાત કરે છે, આ જમીન ઉપર શું છે અને કામ તમે ક્યારે ચાલુ કર્યા? કારણ કે પંદર મે જ કામ ચાલુ થયા. પંદર મે થી પંદર જૂનની વચ્ચે વરસાદ આવી જશે, બધા જ કામો પાણીમાં તણાઈ જશે અને આમનમ બિલ બની જશે. આવા તો દર વર્ષે બિલ બને છે. એટલે મહેરબાની કરીને ઘેડવાસીઓને મૂર્ખ બનાવવાનું બંધ કરો. સરકારમાં લેખિત પણ રજૂઆત કરી છે. કમોસમી વરસાદ ત્રણ તારીખથી લઈ અને દસ અગિયાર તારીખ સુધી જે વરસાદ પડ્યો, ખાસ કરીને ગઈકાલે પોરબંદરમાં પાછો ફરીથી જે વરસાદ પડ્યો અને એવી જ રીતે અમરેલી જિલ્લો આખે આખો લગભગ દસ બાર દિવસ સુધી પાણી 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 જ રહ્યું છે. એની હારે હારે ખેડૂતોની ડુંગળી અત્યારે બરબાદ થઈ રહી છે. એક રૂપિયે કિલો ભાવ ડુંગળીનો પણ નથી આવતો. પણ જ્યાં સુધી લાગે વળગે છે આ કમોસમી વરસાદનું વળતર સર્વે, ત્યારે મારો સરકારને સીધો સવાલ એ છે કે જ્યારે ખેડૂતોના ચણા, રાયડો, એરંડા જ્યારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા ત્યારે સરકારે ચોવીસ કલાકમાં ચેક કરી લીધું કે ખેડૂતના ખેતરમાં ચણા છે કે નથી. તો એ જ જે સરકારની સિસ્ટમ હતી ખેતરમાં જોવાની, એ જ સિસ્ટમથી જોઈ કે ખેડૂતોના તલને કેટલું નુકસાન થયું છે, મગને કેટલું નુકસાન થયું છે, આંબામાંથી કેરી કેટલી ખરી ગઈ છે, કેટલી કેળ પડી ગઈ છે, કેટલી પોપડી પડી ગઈ છે, અને એના આધારે સરકાર નક્કી કરી લે કે કેટલું નુકસાન થયું છે. કોઈ ત્યાં સર્વે કરવા આવવાની જરૂર જ નથી. પણ આ સરકારને કંઈ દેવું નથી, એટલે સરકાર ખેડૂતને જ્યારે લાભ આપવાનો હોય ત્યારે એમાંથી દૂધમાંથી પોરા કેમ કાઢવા એ સરકાર સેટેલાઇટ સિસ્ટમ લઈ આવે છે. જ્યારે ખેડૂતને પાક નુકસાની થઈ છે, આપવાની વાત આવી તો એમ કે મારો તલાટી મંત્રી જાહે, ગ્રામ સેવક જાહે, પંદર વીસ દિવસ, મહિનો દિવસ આ સર્વેના નાટકો થશે, પ્રાથમિક અહેવાલ આવશે, ફરીથી સરકાર પ્રેસ કોન્ફરન્સ કરશે, અમે આ કર્યું તે કર્યું. આપવાની વાત આવે તો હું યાદ કરવા માંગુ છું કે ગયા ઓક્ટોબર મહિનાની અંદર, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એની એક રાતીપાય આજની તારીખમાં ચૂકવાઈ નથી. એવી જ રીતે એકવીસ જુલાઈથી લઈ અને અઠ્યાવીસ જુલાઈની વચ્ચે અને એ જ રીતે ઓગસ્ટ મહિનાની બે હજાર ચોવીસનો જે અતિવૃષ્ટિ થઈ, સરકારે પહેલા ત્રણસો અને ત્યાર પછી ચૌદસો ઓગણીસો ઓગણીસ કરોડ, આમ ટોટલ સત્તરસો ને ઓગણસિત્તેર કરોડની જાહેરાત કરી, એમાંથી સરકારે પાંચસો કરોડ પણ ચૂકવા નથી. એટલે આ સરકાર માત્ર ને માત્ર જાહેરાત જેવી સરકાર છે. ઘેડમાં જે રીતે એનો પ્રચાર થયો છે, વાસ્તવમાં એ હતું કે પચીસ થી ત્રીસ હજાર હેક્ટરમાં ઘેડનો એક પ્રશ્ન હતો અને છેલ્લા વીસ પચીસ વર્ષમાં સરકારની ભ્રષ્ટાચારી નીતિઓના કારણે આજે દોઢ બે લાખ હેક્ટર જગ્યામાં આખો ઘેડ વિસ્તાર થઈ ગયો છે. એના માટે છેલ્લા એક વર્ષથી સતત અમે લડીએ છીએ અને છેલ્લે સરકારે પંદરસો કરોડની સૈદ્ધાંતિક જાહેરાત કરી, એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર કરવાની વાત કરી. પણ જોયા જેવું એ છે કે એના કામગીરી જે છે અત્યારે મે મહિનાની પંદર તારીખથી ધીરે ધીરે કામગીરી ચાલુ કરી ગોકળગાય ગતિએ, અને આવનારા પંદર થી વીસ જૂન સુધીમાં વરસાદ થશે અને એ બધું પાણીમાં તણાઈ જશે ને આ બાજુ બિલ મંજૂર થઈ જશે. એટલે અત્યારે અમે પોરબંદર વિભાગનો જે આખે આખું ઘેડ છે, જેની અંદર સોરઠી ઘેડ આવે છે અને બરડા ઘેડ આવે છે, એ આખે આખા વિભાગના અધિકારી મુખ્ય કાર્યપાલક ઇજનેરને મળ્યા, એમની સાથે ચર્ચા કરી તો ખબર પડી કે આમાં તો ક્યાંય કરતા ક્યાંય એકસો ઓગણચાલીસ કરોડ વાળી વાત જ નથી, પંદરસો કરોડ વાળી વાત જ નથી. જે કંપનીએ સર્વે કરી નાખ્યું છે એવી મોટી મોટી જે બુમરાંગો થઈ એ સર્વે પણ હજી તો બાકી છે એવું કહે છે કે તો એનો આ પ્રાથમિક અહેવાલ હતો. તો આ સરકારે પંદરસો કરોડ ક્યાંથી આંકડો લઈ આવ્યા, આ એકસો ઓગણચાલીસ નો આંકડો ક્યાંથી લઈ આવ્યા? અને જોયા જેવું એ છે કે આમાં તો કેટલાય ટેન્ડર તો અત્યારે રીટેન્ડર કર્યા છે, ફરીથી કર્યા છે. એટલે એકસો ઓગણચાલીસ કરોડની સામે કાર્યપાલક ઇજનેરે કહ્યું એ પ્રમાણે પંદર થી વીસ કરોડ થી ત્રીસ કરોડના કામ ચાલે છે. એટલે આ સરકાર છે એ માત્ર અને માત્ર જાહેરાત જેવી સરકાર છે. જોયા જેવું એ છે, મેં સાહેબને પૂછ્યું, કોમન સેન્સ જેવી વાત પૂછી કે સાહેબ તમે ખેડૂતના દીકરા છો, ધોરિયો અને ક્યારો બંને એક હારે તૂટે તો તમે કોને પેલા હાંધો? તો સ્વાભાવિક છે કે દોરિયાને જ હાંધે, ક્યારા ના હાંધે. તો અહીંયા ભાદર તૂટેલી છે, મીણસાર તૂટેલી છે, ઓજત તૂટેલી છે, ઉબેણ તૂટેલી છે, એને કોઈ કરતા કોઈ એને અડતું નથી. કે હાંધે જે ક્યાં હતા કે એના પેટા જે જે તૂટેલું છે નાની મોટી ત્યાં. અને આશ્ચર્ય તો એ વાતનું છે કે નદીઓની જગ્યાએ તળાવો અને પોળા કરવાની વાત છે. જે તળાવો ક્યાંય કરતા ક્યાંય ઘેડ હારે જોડી જ ના શકાય, એ તળાવો જે ઊંડા પોળા એટલે સુજલામ સુફલામના કામો છે એને સરકારે એકસો ઓગણચાલીસમાં ગણાવી દીધા.
બીજા કયા કયા પ્રશ્નો હતા નદીઓના જે તમે રજૂઆત કરી?
નદીઓના દાખલા તરીકે વેકરીનો પારો છે જે ભાદરનો તૂટેલો છે, તો ત્યાં લગભગ બસો મીટર જેટલો આખી ભાદર નદી તૂટેલી છે. હવે જો એ પારો હંધાય તો ઓછામાં ઓછા વીસ થી પચીસ ગામ એની નીચાણ વિસ્તારના જે છે એ ગામોને એમાં આવતી જમીન, એમાં પાણી ભરાતું અટકે, ગામ સંપર્ક વિહોણા થતા અટકે. એવી જ રીતે મોરદર છે તો મોરદર, એવી રીતે કાસાબળ છે તો કાસાબળમાં આરએનબી જે રસ્તો બનાવે છે એ લગભગ પાંચ થી સાત ફૂટ ઊંચો કરે છે. હવે જોયા જેવું એ છે કે જે તે સમયે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જે એક મીટર રોડ ઊંચો કરવાનો હોય એને એ કોંગ્રેસના સમયમાં સરકારે એને એક મીટરને જમીન સપાટી બરાબર કરવાના આદેશ કર્યા હતા. અત્યારે એની જગ્યાએ પાંચ મીટર ઊંચો જો એ રોડ બને, એનો અર્થ એવો કે આખે આખું ઘેડ પાંચ મીટર પાણી ભરાઈ રહેશે. એટલે સરકારની કોઈ સિસ્ટમ જ નથી કે પાણીને કેવી રીતે કંટ્રોલ કરવું. માત્ર અને માત્ર ભ્રષ્ટાચાર કેવી રીતે થાય, કારણ કે પાંચ મીટર ઊંચો કરે તો પાંચ મીટર ઊંચો થાય તો એટલી માટી પૂરવી પડે, એટલી દિવાલ કરવી પડે, એટલા પુલ કરવા પડે, એટલે ઓટોમેટિકલી એમાં ભ્રષ્ટાચારના રસ્તાઓ બને. એટલે ભ્રષ્ટાચાર કરવા માટે કામ થાય છે, લોકોના પ્રશ્નના નિરાકરણ માટે કામ નથી થતા.
આજરોજ અમે જે ઘેડ વિસ્તારના બધા આગેવાનો એ ઘેડના જે સમસ્યાઓ અંગે એક મોટું આંદોલન કર્યું હતું અને આંદોલનની ફલશ્રુતિ રૂપે સરકારે જે રકમો મંજૂર કરી છે તો એ રકમોમાં જે કામો કરવા જોઈએ ફર્સ્ટ પ્રાયોરિટીથી એ કામો ક્યાંય થતા નથી. એના અન્વયે અમે કાર્યપાલક ઇજનેરશ્રીને પોરબંદર આજે મળવા આવ્યા પાલભાઈની આગેવાનીમાં. અને એક દાખલા તરીકે ગઈ સાલ અમારે કુતિયાણાથી આપણે જે જુનાગઢના રસ્તે થેપડા ભાદરના પુલ પાસે જે દિવાલ તૂટી ગઈ હતી, એ દિવાલ તૂટી ગઈ હતી, ગયા ચોમાસામાં તૂટી ગઈ હતી. પછી સરકારે પચીસ ત્રીસ લાખના સરકારી ખર્ચે એને હાંધી હતી. હવે સૌથી પહેલા તો આ લોકોને જો ઇમરજન્સીમાં ઘેરના કામો કરવા હોય તો જે નદીઓ અને દિવાલો તૂટી છે ને પહેલા હાંધવી પડે, તો એવા કોઈ કામો થતા નથી ને એની જગ્યાએ તળાવો ઊંડા કરવાના કામ થાય છે. હવે ઘેડની સમસ્યાને તળાવો ઊંડા કરવાના કામને કાંઈ લેવા દેવા છે નહીં. મારું મોડદર ગામ છે એ ઘેડમાં આવે છે. મારા ગામમાં આજથી દસ એવા લોકેશન છે કે જ્યાં દિવાલો કરવાની જરૂર છે, પાળા કરવાની જરૂર છે. તો આજની તારીખમાં હજી કોઈ ત્યાં એક રૂપિયાનું સર્વે કરવા કે જોવા નથી આવ્યું. અને કાર્યપાલક ઇજનેર એમ કહે છે કે સિત્તેર એંસી કરોડના કામો તો અમે ટેન્ડરિંગ કરી નાખ્યા છે. તો ઘેડની સમસ્યા તો છે જ નહીં. આ તો બરડા વિસ્તારમાં તળાવ ઊંડા કરવાના કામ હાલે છે. આમાં ઘેડનો સવાલ ક્યાં આવ્યો? ઘેડના પૈસા ઘેડ માટે તો વપરાતા નથી. એટલે અમારી એવી માગણી છે કે જે તૂટેલી નદીઓ છે એને સૌ પહેલા સાંધે, નહીતર આ વર્ષે ગયા વખત કરતા બમણું નુકસાન કરશે. હજી વીસ પચીસ દિવસ ચોમાસા આડા છે, તો ફર્સ્ટ પ્રાયોરિટી આપી અને થેપડાનો પાળો છે કે વેકરીનો પાળો છે કે ઘેડના અન્ય નદીઓના પાળા છે એ પેલા સત્વરે એની કામગીરી કરે એવી માગણી અને રજૂઆત કરવા અમે કાર્યપાલક ઇજનેર શ્રી પોરબંદરને આજે મળવાની રજૂઆત કરી.
ડિવિઝન હોય
હા, તો લખાવજો
હા, ડિવિઝન તો ઓફિશિયલી તો ક્યાંય ડિક્લેર તમારી ઓફિસમાં બહાર છે નહીં ડિક્લેર
એનું
લખાવજો લેટર.
કે ક્યાંથી ક્યાં સુધી ડિવિઝન છે એ.
પોરબંદર જિલ્લો આવે.
એટલે હું એ જ કહું છું સાહેબ, વેકરી જે છે, વેકરી ગામ અને વેકરી નદી જે તૂટેલી છે, સાત વર્ષથી તૂટેલી છે વેકરી, બરાબર છે?
વેકરી ગામ કેમ આવે?
વેકરી ગામ આવે જુનાગઢમાં,
સાહેબ, વેકરી ભલે જુનાગઢમાં આવતું હોય, બિલડી ચેકડેમ છે એ આપણે પોરબંદરમાં આવે ને
હા,
પણ
બિલડીનો હામો કાંઠો છે એ વેકરીમાં
એટલે ત્યાં જે પાડો તૂટેલો છે, બરાબર છે, અને એ પાડો તૂટો તૂટેલો છે ને એના કારણે આખે આખું ત્યાંથી પાછળના બધા જ ગામો જે છે, બરાબર છે, ત્યાંથી ભાદર છલે છે, તૂટેલી છે એટલે છલે છે, એના કારણે નીચેના ગામો જેટલા છે એ તમામ ગામોમાં પાણી પાણી થઈ જાય છે અને ગામો
પેરેલલ નદી થઈ
એટલે
સંપર્ક વિહોણા થાય છે. સાત વર્ષ થયા છે, કોક તો જવાબદારી લ્યો. જુનાગઢે જવાબદારી ખંખેરી નાખે છે કે અમારામાં ના આવે, પોરબંદર જવાબદારી ખંખેરી નાખે અમારામાં ના આવે, તો જવાબદાર છે કોણ આમાં?
આપણે એકવાર દ્વારકા ચર્ચા થઈ હતી, ખબર હોય તો, વર્તુ બાબત.
હા,
ત્યારે વાત થઈ હતી.
ના, અત્યારે તો હું આની વેકરીની ભાદરની ચર્ચા કરું છું.
હા, એટલે આ રીતનો જ પ્રશ્ન હતો ને કે નદીમાં ધોવાણ થયું અને કાંઠા કોણ કરે?
હા,
ત્યારે કઈ રીતની ચર્ચા થઈ હતી કે જે જિલ્લાના આવે એ ડિવિઝન એનું કામ કરે નદી.
પણ હવે આમાં જુનાગઢે જવાબદારી ખંખેરી નાખે ને તમે ખંખેરી નાખો, એટલે પર્ટિક્યુલર વેકરીનું પૂછું છું હું તો, એનું શું એમ
તો તો તમારી જવાબદારી આવશે. નહીં, વેકરી ગામ નો લાગે એટલે અમે
ગામ તમારામાં નથી આવતું તો એ જે નદી તૂટેલી છે એ તમારામાં આવે કે ના આવે?
એવું સ્પેસિફિક ન હોય.
જો આ છે ને વેકરીનો જે પાળો છે ને, જ્યાં બિલ્ડીની સીમ છે અને ભાદર નદી પસાર થાય છે એ બિલ્ડીની સીમમાં થાય છે, એની સામે કાંઠે વેકરી છે.
એટલે હા,
અને બિલ્ડીનો ચેકડેમ છે એ તમારા ડિવિઝને આપણા અંદરનો બનેલો છે અને ન્યા જ આ તૂટે છે.
હા, ચેક ડેમ બરાબર છે. હા, ચેક ડેમનો કાંઠ, ચેક ડેમની પાસે જ કાંઠો તૂટે છે.
હમ
કઈ રીતનું છે એ તમારો આ વેકરી વાળું તમે કહો એ કઈ જગ્યાએ?
તૂટી જાય છે આ વેકરી સામેની સામે કાંઠે વેકરી.
એટલે પેલું તો એક કામ, તમે હમણાં નવા આવ્યા છે એવું છે?
હા, છ મહિના.
હા,
હા, તો પહેલા તમે એક કામ કરો કે એ જોવો, બરાબર છે, પછી જોઈને જુનાગઢમાં આવતું હોય તો જુનાગઢમાં ગયો, ભાઈ આવી રીતે ડેલિગેશન આવ્યું હતું, મને રજૂઆત કરી, અમે ત્યાં જોયું, ચેક કર્યું, બરાબર છે, તો અમારામાં નથી આવતું, તમારામાં આવે છે. એક લેખિત વ્યવહાર, પત્ર વ્યવહાર કરીને અમને એક કોપી આપો ને સાહેબ, તો અમને ખબર તો પડે કે ભાઈ આ લોકોએ લેખિત ના પાડી છે. ઓરલી ના પાડવાના કાયદાકીય કોઈ આધાર ના ગણાય સાહેબ, તમે સમજો છો,
હા.
બરાબર છે, હું સમજુ છું, આપણે બધા સમજીએ કે સરકારમાં કોઈ ઓરલી વાતનો કોઈ આધાર ખરો?
હમ.
બીજું, આ ઘેડના જે કામો સરકારે લગભગ છ મહિનાથી જાહેરાતો થાય છે. પેલી જાહેરાત વિધાનસભાના સત્ર ચાલુ હતું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ કરી, ત્યાર પછી મનસુખભાઈ માંડવિયાએ કરી, ત્યાર પછી ફરીથી અર્જુનભાઈ મોઢવાડિયાએ કરી, ત્યાર પછી કુંવરજીભાઈ બાવળિયા અહીંયા આવ્યા, કુંવરજી બાવળિયાએ કરી, ત્યાર પછી કુંવરજીભાઈ બાવળિયા ત્યાં જુનાગઢ ગયા ત્યારે કરી. સાહેબ, છેલ્લા છ મહિનાથી સરકાર, મંત્રીઓ, ધારાસભ્યો બધાય જાહેરાત જાહેરાત રમે છે.
નહીં, જો આ હજી ચાલુ થયું એનું પ્રાથમિક સર્વેક્ષણનું કામ તો ચાલુ જ હતું.
નહીં, સર્વે થયું, સર્વે થયું સાહેબ, સર્વે થયું એમાં હું ના નહીં, બરાબર છે.
જી આ
એ કંપનીને કામ આપ્યું, ચાર કરોડ તોતેર લાખનું કામ આપ્યું, એ કંપનીએ સર્વે કર્યું, એ બધું સાચું.
હા,
સર્વે પછી અમને શું મળ્યું? નદીઓને
સર્વેની કામગીરી ચાલુ જ છે, પ્રોસેસ.
હા
હવે એમાં જે રીતના સૂચનો આપે એમાં જો
સર્વે સર્વેની કામગીરી ચાલુ હોય તો સરકાર કેવી રીતે કહી શકે છે? તમે એમ કહો કે સર્વેની કામગીરી, સાંભળો સાંભળો સાંભળો, સરકાર એમ કહે છે કે, અને બધા જ મંત્રીઓના નિવેદન સાંભળી લેજો, સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે, પંદરસો કરોડની સૈદ્ધાંતિક અમે મંજૂરી આપી છે, ચાલુ વર્ષે એકસો ઓગણચાલીસ કરોડના કામ જાહેર કર્યા છે, બરાબર છે.
નહીં નહીં, સર્વેથી લાંબા ગાળાનું મળે. હવે
અને તમે કહો કે હજી સર્વેની કામગીરી ચાલુ છે.
સર્વેની કામગીરી ચાલુ હોય એમાં પ્રાથમિક એને રિઝલ્ટ આપ્યું એ મુજબ અત્યારે ટૂંકા ગાળામાં જે થઈ શકે એના માટે અત્યારે કામગીરી લીધી. હવે લાંબા ગાળાના સોલ્યુશન એનાલિસિસ પછી જે રીતના આપે એ મુજબ કરવાના થાય.
ટૂંકા ગાળામાં સાહેબ આપણે અહીંયાથી શું કહેવાય, વર્તુથી આપણે આવે ને તમારામાં વર્તુથી લઈ અને આ બાજુ શું કહેવાય છેક માધુપુર સુધી, બરાબર છે.
અત્યારે હમ હમ માધવ
એમાં કેટલા આપણા જિલ્લામાં કેટલા કરોડના કામ આ ટૂંકા ગાળાના ચાલુ કર્યા છે આપણે?
અત્યારે ચાલુ કર્યા એમાં જો ત્રીસેક કરોડ જેવા એપ્રોક્સ ચાલુ કર્યા આ સિઝન.
ઓકે, ત્રીસ કરોડના અહીંયા એમાં વર્તુય આવી ગયું એટલે દ્વારકાનો ઘેડે આવી ગયો એમ,
હમ
બરાબર ને? કારણ કે વર્તુ આવી જાય એટલે દ્વારકાવાળું ઘેરે આવી જાય. હવે ત્રીસ કરોડના અહીંયા કામો ચાલુ થયા છે અને વાં સાત કરોડ ને એંસી લાખની જાહેરાત મનસુખભાઈએ કરી જુનાગઢમાં, ત્રીસ ને સાત સાડત્રીસ કરોડની જાહેરાત થઈ અત્યાર સુધીમાં.
હમ
તો એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડર કેવી રીતે મંજૂર થયા અને ક્યાં મંજૂર થયા?
ટેન્ડર મંજૂર નહીં, ટેન્ડર ચડાવ્યા હતા, પછી એમાંથી ચાર ટેન્ડર આવ્યા, બાકીના રિજેક્ટ થયા છે.
તો પણ મંત્રીઓ તો એમ કહે છે કે એકસો ઓગણચાલીસ કરોડના
તો એ પાછા એ
ચડાવ્યા હતા,
ટેન્ડર મંજૂર થઈ ગયા છે,
પાછા રી એ પાછા રીટેન્ડર થયા.
ચડાવ્યા હતા કેટલાના એ રિજેક્ટ થયા?
હે?
આઠ આઠ કરોડના હતા ને, કેટલાના રિજેક્ટ થયા?
હા, એટલે એવા દસ ટેન્ડર હતા, એ પાછા ચડાવ્યા.
એટલે એ રીટેન્ડર કર્યા છે.
હમ
સાહેબ, એક હવે તમને રજૂઆત છે, થેપડા આપણામાં આવે, થેપડા તો ક્યાંય બીજામાં આવે નહીં.
હમ હા,
થેપડામાં તમારી ડિપાર્ટમેન્ટની મશીનરી ગઈ સાલ જે પાળો તૂટી ગયો હતો કાંઠો, એ સરકારી મશીનરીથી રિપેર કર્યો. હવે પાછું ચોમાસું આવી ગયું, આખું વરસ વયું ગયું, તો ત્યાં કેમ કંઈ કાર્યવાહી નથી? દિવાલની બીજી ત્રીજી બધી. હવે એ તમે કેનું રીતે વીસ લાખનું કામ એ ધોવાઈ જવાનું છે પેલી છેલ્લી.
આવડા હમણાં હમ હમણાં પાળો કરી ગયા ઈ રસ્તા વાળું ને, એની પ્રોસેસ ચાલુ જ છે દિવાલની.
હા, એ જ એ જ. હા હા, પણ પ્રોસેસ શું કામની એમ? એ ધોવાઈ જાય તમારું બધું, આખું વરસ વયું જાય પ્રોસેસમાં. ગયા ચોમાસે ધોવાઈ ગયું હતું, અત્યારે પ્રોસેસ થાય. હવે ચોમાસું માથે આવ્યું ત્યારે આમ પ્રોસેસ જ ચાલી છે બધી.
હવે દરખાસ્ત મોકલી દીધી.
આવું હોય કઈ?
હવે એ ડિઝાઇનને લગત વસ્તુ હોય એટલે એમાં થોડુંક વાર લાગે.
ના સાહેબ, હું પોતે કોન્ટ્રાક્ટર છું, આમાં કઈ એટલી વાર ન લાગે. ડિપાર્ટમેન્ટે દરખાસ્ત ક્યારે મોકલી, કઈ તારીખ મોકલી, અમને મળશે માહિતી?
દરખાસ્ત તો જૂની હાલે છે, ડિઝાઇનના લીધે પાછું આવ્યું હતું, ડિઝાઇનની પ્રોસેસ ચાલુ
આવું હોય કઈ? ચોમાસું છે, તમે તમે ઇરિગેશનના માણસ છો, તમને ખ્યાલ ન પડે
એટલે નહોતું થઈ શકે એમ, એટલે ટેમ્પરરી અત્યારે કરી દીધું કે આગલી સિઝનમાં પ્રશ્ન ન થાય.
તો એ ટેમ્પરરી એનું એ કોઈ સોલ્યુશન છે? એ સોલ્યુશન છે? તમે માલ નાખ્યો એ પહેલા જ વરસાદમાં ધોવાઈ જવાનો છે, રસ્તો બંધ થઈ જવાનો છે.
આ સિઝન પૂરતું એટલે જ કર્યું છે.
પણ ન થાય ને આ સિઝન પૂરતું સાહેબ, માટીનો રહી ને ડેમ
મંજૂરી માટે મોકલી દીધું.
કઈ જવાબ થોડો કહેવાય. આખું વર્ષ સુધી મંજૂરી લીધા રાખો.
ના તો
અરે સાહેબ, મારો સવાલ એ જ છે કે ઘેડવાળી
પૈસાના પૈસાનું પાણી થાય છે, લોકોને અગવડતાઓ થાય છે, એકને એક વસ્તુ પાછી કરવાથી ફાયદો શું હોય?
નહીં નહીં, એ દિવાલવાળી વસ્તુ તમે કહો ને, ડિઝાઇન ને એ પ્રશ્નો હતા, ટેસ્ટિંગ ને એનું બધું કરાવવું પડે, એટલે એ કરાવીને પાછી દરખાસ્ત કરી.
એટલે આ ક્યાં મોટું ભાખરા જેવડો ડેમ બનાવવો છે, એમાં ડિઝાઇનિંગ નડે, દિવાલો કરવાની એવી મોટી વસ્તુ હોય તો સમજ્યા કે હાલો ડૂબમાં જાય છે ને એ ઢીકણું થાય ને પૂછડું થાય ને એવું તો કંઈ છે નહીં, પુનર્વસનનું નથી કાંઈ. એક દિવાલ કરવી એમાં ક્યાં ડિઝાઇનિંગ?
એટલે એમાં ભીમભાઈ બહુ સિસ્ટમેટિકલી આ લોકો છે ને દસ પંદર મે કામ ચાલુ કરે, બરાબર છે, વધીને વીસ જૂન સુધીમાં વરસાદ આવી જાય, બરાબર છે, અને વીસ જૂન વરસાદ આવી જાય પછી બધા બિલ મંજૂર થઈ જાય, વરસાદમાં નદીમાં પાણી આવી જાય પછી કોઈ માપવા તો જવાનું છે નહીં.
એક સાહેબ અમારી માગણી છે, તમે જ્યાં કામ ચાલુ કર્યા છે ને ત્યાં કામના ઇન્ફોર્મેટિવ બોર્ડ બધે લગાવો, એ તમારી એ માગણી છે. કેટલું કામ મંજૂર થયું છે, કઈ એજન્સીને દેવામાં આવ્યું છે, કેટલી ટાઈમ લિમિટ છે, ઓથોરિટી ઓફિસ લગાવવા જ પડે, ક્યાંય લગાડતા નથી.
એ તો ઓફિશિયલી લગાવવા પડે, એ તો નિયમ છે.
ના, કેટલી કિંમત છે એ?
પેલી માગણી એ છે કે જેટલા કામ ચાલુ થાય એ ચાલુ થાય એ દિવસે ઇન્ફોર્મેટિવ બોર્ડ લાગે ને બોર્ડ ચાલુ કરો.
હા, કઈ તારીખે પૂરું કરવાનું છે મુદત સાથેનું બધું જ હોય છે.
કોઈ પબ્લિકને સવાલ હોય તો ક્યાં સંપર્ક કરવો, પેલી અમારી આ માગણી છે. અને બીજું, આ તમે જે કામ કરો ને એના જીએલથી લઈને બધુંય અમે માગવાના છે. એટલે તમે અમે મિત્ર ભાવે તમને કહીએ કે તમે જે કાંઈ કરો એ તમે તમારી
હા એ ના ના એ તો
ના પણ એટલે એના
સેફટી રાખીને કરજો,
ના ના એ તો
કરતા સાહેબ
બરોબર?
તરત.
કારણ કે આમાં બધું સમજીએ અમે, આજે ખેલ છે અત્યારે કામ ચાલુ કરવાનો પંદર દી પહેલાનો, એનું શું પરિણામ આવે એ હમ સમજી શકીએ છીએ.
સાહેબ એના આગાહી છે અત્યારે, ખબર ને, બાવીસ થી સત્યાવીસ ની વચ્ચે આપણે ગમે ત્યારે નદીમાં પૂર આવે એવી
હમ
અત્યારે પાલભાઈ પંદર જૂને તો ઓથેન્ટિક ચોમાસું બે આગાહી મૂકો ને
આગાહી છે, બરાબર. પણ આપણે મૂળ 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 સાહેબ મૂળ વાત એ કે ઓલા એકસો ઓગણચાલીસ કરોડની જે સરકારે જાહેરાત કરી હતી
પંદર જૂને તો બેહી જ જાય. સાહેબ કે કામ ચલાવો એટલે આપણે.
હમ
કે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો અમે મંજૂર કરી દીધા છે, બરાબર છે, તો આ આનો અર્થ એવો કે સરકાર ખોટું બોલી છે.
હમ હવે એના વિશે હું કોમેન્ટ ન કરી શકું, પણ
તો એ જ થયું ને.
હા, પણ ભલે તમે ના કરી શકો, પણ અત્યારે તમે અહીંયા ત્રીસ કરોડના કામ અને જુનાગઢમાં મનસુખભાઈએ પોતે કહ્યું સાત કરોડ ને એસી લાખ કે છ કરોડ ને એસી લાખ, બરાબર છે, એટલે ટોટલ સાડત્રીસ આડત્રીસ કરોડના કામ થયા છે.
હું અત્યારની અત્યારની હાલત. હા એ અંદાજિત
સો કરોડની સરકાર ખોટું બોલી છે, બરાબર. અને બીજું સાહેબ, જે અત્યારે તમે ત્રીસ પાંત્રીસ કરોડના કામ કરવા જાઓ છો, તો સાહેબ આ તમે એઝ એ એન્જિનિયર તમે સાચું કયો, આ આ પ્રોપર સમય છે કામ કરવાનો?
આ આ કામ કરવામાં કઈ પ્રશ્ન નથી, કારણ કે ચોમાસા પહેલા જેટલું થાય એટલો ફાયદો જ છે.
કયા કયો સાહેબ? જ્યાં નદી, અરે સાહેબ હું
અત્યારે જે તળાવના કામો ચાલુ છે,
એમ નહીં સાહેબ, આ ઘેડનું પેકેજ
એ જ્યાં
નદીના કામ અત્યારે
છે તળાવ ઊંડા કરે છે.
સાહેબ હું તમને હું તમને હું તમને અઢાર જગ્યાએ લઈ જાઉં, અઢાર જગ્યાએ, બરાબર છે.
તળાવ ઊંડા કરવાથી ઘેડનો પ્રશ્ન શું સોલ્વ થાય?
તળાવ ઊંડું કરવું એનાથી ભાદરનો પ્રશ્ન, ઓજતનો પ્રશ્ન, ઉબેણનો પ્રશ્ન, મીણસારનો પ્રશ્ન એનાથી સોલ્વ નથી થવાનો.
ઘેડના, હા, ઘેડના ઘેડના
એનાથી એનો પ્રશ્ન, મીણસારનો પ્રશ્ન ક્યારે સોલ્વ થાય સાહેબ?
એના એ અલગ એ ભાઈ અલગ વસ્તુ છે.
નદી તૂટેલી છે એમાં પાળ હાંધો તો થાય, એમાં પ્રોટેક્શન વોલ કરો તો થાય.
હાંધો તો થાય
અને
પ્રોટેક્શન વોલ એની દરખાસ્ત ફેઝ ટુમાં અમે લીધેલી જ છે.
અરે પણ એ લીધેલી છે, પણ
જે જગ્યાએ
સાહેબ.
એનો અમલ ક્યારે
ટોપ પ્રાયોરિટી એ લેવાની જરૂર હતી. તળાવ ખોદવાથી ઘેડનો પ્રશ્ન સોલ્વ ન થાય સાહેબ.
સાહેબ? આ આ કામ આ કામ સરકારની જો દાનત શુદ્ધ હોત તો સરકારે ડિસેમ્બર મહિનામાં આ ટેન્ડરોની પ્રક્રિયા કરી દેવી હતી, જાન્યુઆરીથી વધીને ફેબ્રુઆરીની અંદર કામ ચાલુ કરી દેવું હતું અને અત્યારે પાળ થઈ જવી હતી અને પ્રોટેક્શન વોલ પણ થઈ જાય.
ઈ
અત્યારે તમે માટીની પાળો કરો છો, માટીની પાળો સાહેબ એ કેવી રીતે ટકી શકે?
માટીનો પાડો,
વાવાઝોડામાં છત્રી લઈને ઊભવા જેવી હાલત છે.
માટીના પાડા બહુ ઇમરજન્સી એવી સિચ્યુએશન હોય એવી જગ્યાએ જ કરે, રેગ્યુલર બધે નથી.
પણ તો બાકી એમને કઈ નથી કરતા, એમને એમ પડ્યું છે.
રેવન્યુ કંટ્રોલ વિભાગ એની જિલ્લા સમસ્યા બે જૂની આરટીઓ રેવન્યુ કંટ્રોલ સોરઠિયા સાહેબની ઓફિસ.
તમે હું તમને સાત જગ્યાએ, કદાચ તમે પ્રવાસ નહીં કર્યો હોય, હું મીણસાર, ઘે આ શું કહે ઓજત, ઉબેણ, ભાદર બધી જ નદીઓમાં ફર્યો છું, બરાબર છે. હું તમને સાત એવી જગ્યા દેખાડું કે જ્યાં નદી આજની તારીખમાં તૂટેલી પડી છે, ત્યાં કોઈ કામગીરી થતી નથી. વચ્ચે જે ઓલા ચેક ડેમ બનાવ્યા સરકારે કોઈ કારણ વગરના, ભ્રષ્ટાચાર કરવા માટે, આ ચેક ડેમ તોડવાની જરૂર છે.
બે આરટીઓ આરટીઓની આરટીઓ કચેરી, સારંગપુર વિભાગ, સોરઠિયા સાહેબની ઓફિસ.
એ ચેક ડેમ તો તમે તોડતા નથી
હા હા,
સાહેબ. તમે મને એ સમજાવો કે આ નદીનો પ્રવાહ છે એમાં તમે ચેક ડેમ કરો અને જમીનની હાઈટથી ઉપર ન
આ સિદ્ધાર્થ બોલું છું, સિદ્ધાર્થ બોલું.
હું તમને ઓછો છે, મૂળ મુદ્દાની આપણે ચર્ચા કરીએ.
પણ મૂળ મુદ્દાની વાત તમે મને
શું થયું?
હા, તો
જવાબ દો એક જ મિનિટ. ઘેડના પ્રશ્નમાં તમે તળાવ ઊંડા કરો છો, એની ઘેડની સમસ્યાને શું લેવા દેવા?
તળાવ ઊંડા કરવાના શું લેવા દેવા?
ઘેડના તળાવો તો ખેડૂતો માટી ભરે તેમને એમ ઊંડા કરે છે મફતમાં.
ઘેડ ઈ
તમારે ખર્ચો કરવાની ક્યાં જરૂર છે? પરમિટ આપી દો તમે, એમને એમ કરે છે.
એ તો સુજલામ સુફલામમાં ઓટોમેટિકલી આવે છે, એ ઘેડમાં તમે કેવી રીતે સમાવેશ કરો છો
ઈ બરડાની અલગ વસ્તુ છે, સોરઠીની અલગ વસ્તુ છે.
સાહેબ? તળાવો આખા ગુજરાતમાં ઊંડા કરવા માટે સુજલામ સુફલામ યોજના છે, એમાં ખેડૂતોને તમે છૂટ દઈ દો એટલે એ ટ્રેક્ટરો ભરી ભરીને લઈ જાય છે,
હમ આ ખેડૂતો માટી, ખેડૂતો જો ખેતરમાં કામ લાગે એવી માટી લઈ જાય.
બરાબર છે. જ્યાં જ્યાં તળાવ ઊંડા કરવાના છે ત્યાં તો આ જ કામ છે.
એ તો એના ખર્ચે સાહેબ લઈ જાય, એમાં સરકાર ક્યાં ખર્ચો કરે છે?
અને અને તળાવ ઊંડા કરવાથી ઘેડની સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવે?
ઘેડની સમસ્યાનો જે મૂળ પ્રશ્ન છે અહીંયા ટેમ્પરરી સોલ્યુશનના ભાગરૂપે અત્યારે
ક્યાં ક્યાં તળાવ ઊંડું કરવાથી ઘેડનો પ્રશ્ન સોલ્યુશન કેવી રીતે થાય?
તળાવ તળાવ અલગ વસ્તુ છે, એ અલગ કામ ચાલુ છે.
જુદી જ વાત
જે ઘેડની સમસ્યાનું સમાધાન છે.
પણ છે તો એ એને ને ઘેડના પૈસા
ઘેડના, એમને ઘેડના સમસ્યાના સમાધાનમાં ત્રીસ કરોડના કામ છે,
ઘેડના
એ પૈકી
એ ઈ પૈકી કયું કામ ત્યાં ચાલે છે અત્યારે?
અત્યારે કેનાલ વાળા કામ ચાલુ,
કેનાલ સફાઈ,
કરલી કરલી ને સંલગ્ન કેનાલ છે ઈ
હા
કેનાલ સફાઈ કરવાનું કે ડિસિલ્ટિંગ?
ડિસિલ્ટિંગ, અને બાકી જે નદી વાળા કામો છે
ડિસિલ્ટિંગ, બરોબર.
હા
એ અત્યારે રીટેન્ડર કર્યા છે. અને સાઈટ
હા, તો પણ એ તો કરતા નથી.
હવે સાહેબ થાય એ કામ, તમે એમ કહો રીટેન્ડર છે, હવે થાય
રીટેન્ડર
એ હવે અત્યારે કેવી રીતે થાય ચોમાસે?
હવે સાઈટ સિચ્યુએશન મુજબ
ફિઝિકલી તમે એમ માનો છો કે થાય? માની લો અમારું અમારું તમને એમ કહેવાનું છે કે વેકરી વાળો પાળો છે વીસ મીટર તૂટેલું છે, આપણે આ ચોમાસા પહેલા ન થાય વીસ મીટર તો એ ઓટોમેટિક પાળો સો મીટર થઈ જવાનો.
વરસાદ, જો વરસાદ આવે તો
અને પંદર ગામો છે એ સંપર્ક વિહોણા થવાના છે.
તમે સમજી શકો ને? જે ગઈ વખતે નુકસાની આવી તેની ડબલ નુકસાન આવી ગયું. તો ખરેખર પ્રાયોરિટી હાથ કપાણો હોય ને હાચો કરવાનો હોય કે બીપી ડાયાબિટીસ માપવાની હોય?
હવે ઈ તો કાંઠાવાળી વાત છે, એવી ઘણી જગ્યાએ પ્રશ્ન હોય.
હમ
એ સર્વેક્ષણ મુજબ જે મુજબ પ્રાથમિક સૂચન આવે એ પ્રમાણે ડિઝાઇન ને એવું કરીને પછી થાય, એટલે એ ફેઝ ટુ માં લીધા છે કામો, એ આવતા વર્ષે થશે.
હવે સાહેબ એક બીજી રજૂઆત એક બીજી રજૂઆત એ છે, મારું ગામ મોડદર ઘેડમાં આવે.
હમ
મારા ગામમાં ઘણી એવી સમસ્યાઓ છે કે નદીઓ તોડી નાખે છે, કાંઠા બીજું ત્રીજું, તો અમારે એ કામો કરાવવા હોય તો તમારો એક ફેસ તો પૂરો થઈ ગયો, બીજો અમારે તો ત્યાં કોઈ સર્વે કરવા નથી આવ્યા, તો અમારે શું કરવાનું એના માટે?
હમ કાંઠા સંરક્ષણના કામો ફેઝ ટુ માં દિવાલ વાળા
ફેસ ટુમાં તો એના એના સર્વા માટે.
એટલે આ વર્ષે ચોમાસામાં ટૂંકમાં તમારે ડૂબવાનું છે મોડદર, સમજાણું?
હા હા એ તો એ ફેસ ટુ એટલે તો આવતા હોય એક વાત ગઈ.
મોડદર ને મરમઠ ને જેટલા એની કોરના ગામો છે ને,
એટલે અમારી અત્યારે તમને રજૂઆત એ કરવાની છે કે અમે સ્થળ ઉપર તમારાથી વધારે વખતે જઈને ગયા છીએ અને ખરેખર ક્યાં સમસ્યા છે, તમે જે મંજૂર થયા ને એના વીસ ટકા રૂપિયા સાચી જગ્યાએ વાપરશો ને તો એંસી ટકા લોકોને રાહત થઈ જાય.
ફાઇનલાઇઝેશન વગર એકસો ચાલીસ મંજૂરી કરી દીધા ને.
એમ નહીં પણ તો આ સર્વે કંપની જે કરતી હતી, ખાનગી કંપની ઘેડની, હા હા, લાંબા ગાળાના સોલ્યુશન માટે જે અહેવાલ
એ અલગ વસ્તુ છે, એ લાંબા ગાળાના સોલ્યુશન માટે છે. હા, જે અત્યારે કામગીરી ચાલુ છે એ બેઝિક બેઝિક કામગીરી
એ કામગીરી ચાલુ છે. તો મનસુખભાઈ ને અર્જુનભાઈ ને કુંવરજીભાઈ ને બધાય તો એમ કહે છે કે આ કંપનીને અમે કામ આપ્યું હતું, એણે અહેવાલ આપ્યો અને એના આધારે અમે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી અને એના આધારે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો થઈ ગયા છે.
હા, તોય બજેટમાં થયું
અને તમે એમ કહો છો કે અહેવાલ હજી તો એની પ્રક્રિયા ચાલુ છે કંપનીની. આ બે વસ્તુ કેમ ભેગી?
પ્રાથમિક પ્રાથમિક સૂચનો જે મળ્યા હોય જેમાં ડિટેલ સર્વેની જરૂર હોય, જેમ કે નદી જ્યાં બંધ થઈ ગઈ હોય ત્યાં એનો ચેન ફ્લો કરવો હોય કે કેનાલ, ઈ બાબત.
એટલે હજી સર્વે કરે છે કંપની એમ કહો છો ને તમે?
પછી બીજી દિવાલની વાત આવી તો એના પ્રાથમિક સૂચનો આવ્યા છે, તો એ મુજબ ફેઝ ટુ માં દિવાલ લીધી.
સાહેબ. આ અત્યારે તમે જે
બાકી બીજા લાંબા ગાળાના જે આવે મુખ ખોલવા કે પહોળા કરવા વગેરે, એ લાંબા ગાળાના સોલ્યુશન, એનો હજી
તમારી પાસે એની વિગતો છે કઈ?
સાહેબ અત્યારે જે આ તમે ટેન્ડરો કર્યા છે એ વહીવટી
રિપોર્ટ બાકી છે.
તો તો સાહેબ તમે
મંજૂરી આપણી આ રકમમાંથી વહીવટી મંજૂરી કેટલી આવેલી છે? જે સરકારે આ મોટું પેકેજ જાહેર જાહેર કર્યું,
વહીવટી વહીવટી આવી ગઈ છે એકસો ને અંદાજે એકસો ઓગણચાલીસ.
કેટલા કરોડની આવી છે? હા, તો એ વહીવટી કરોડને આપણા ડિવિઝનમાં કેટલા કામો છે કે બધા આપણા ડિવિઝનમાં છે?
હમ
ઈ અહીંયા બરોબર.
હા, તો આપ અમારે એ જોતી હોય તો આપો અને કામો એકસો ઓગણચાલીસ કરોડ કેના ફાળવા છે એ માહિતી
એ જે ફાળવા છે એમાંથી ચાલુ કામો અંદાજે અંદાજે આંકડો છે પચીસ થી ત્રીસ કરોડના ચાલુ.
આ ત્રીસ કરોડના અત્યારે કામ ચાલુ છે.
જે હોય, ભલે પાંચ કરોડના હોય, પણ એ વસ્તુ અમારે જોતી હોય તો.